ફરી એકવાર ભરૂચના રાજકારણમાં ગરમાવો લાવે તે પ્રકારની તસવીર સામે આવી છે, જેમાં એક સાથે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava, ભારતીય જનતા પાર્ટીના પૂર્વ નેતા mahesh vasava અને Bharuch લોકસભાના સાંસદ mansukh vasava જોવા મળ્યા છે. બંને એક જ સીટ ઉપર બેઠેલા જોવા મળતા અનેક પ્રકારના તર્ક વિતર્ક સર્જાયા છે. રાજકારણમાં લોકો ગમે તેટલા નિવેદનબાજી કરતા હોય, પરંતુ વાસ્તવિકતા આપ સૌ કોઈ જોઈ શકો છો. જે એક તસવીર ભરૂચમાંથી વાયરલ થઈ છે, શું છે આ તસવીર પાછળનું સત્ય, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કહેવાય છે રાજકારણમાં કોઈ કોઈનું કાયમી દુશ્મન નથી હોતો, દોસ્ત નથી હોતો. ગમે ત્યારે પરિસ્થિતિ પ્રમાણે નિર્ણયો રાજકીય નેતાઓને લેવા પડતા હોય છે. તેઓ પાર્ટીમાંથી રાજીનામું આપતા હોય છે, અન્ય પાર્ટીમાં જોડાતા પણ જોવા મળતા હોય છે. Bharuch જિલ્લાનું રાજકારણ આમ પણ જબરજસ્ત ગરમાયેલું જોવા મળતું હોય છે, કેમ કે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava હોય, Bharuch લોકસભાના સાંસદ mansukh vasava હોય, કે પછી ભાજપના પૂર્વ નેતા mahesh vasava હોય, કે પછી ભારતીય આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ chotu vasava હોય, તે પ્રકારે જે રીતે આ નેતાઓ નિવેદનબાજી કરતા હોય છે તેના કારણે ભરૂચમાં ચૂંટણી હોય કે ના હોય રાજકારણમાં ગરમાવો જોવા મળતો હોય છે. પરંતુ આ વચ્ચે એક તસવીર સોશિયલ મીડિયા ઉપર ફરી એકવાર સામે આવી છે ને આ શુભ પ્રસંગ એટલે કે લગ્ન પ્રસંગની તસવીર માનવામાં આવી રહી છે, જેમાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava, ભાજપના પૂર્વ નેતા mahesh vasava અને Bharuch લોકસભાના સાંસદ mansukh vasava એક સીટ પર એક સાથે જોવા મળ્યા છે. તેના જ કારણે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. હવે પ્રસંગ એવું છે કે નેત્રંગ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અરેઠી ગામના સરપંચ મગનલાલ વસાવાના ત્યાં તેમના દીકરીના લગ્ન હતા. આ દીકરીના લગ્નમાં તેમના ધારાસભ્ય, સાંસદ સભ્ય તેમજ ભાજપના પૂર્વ નેતા હતા, તેમને આમંત્રણ આપવામાં આવ્યું હતું. તેમાં mahesh vasava, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava, Bharuch લોકસભાના સાંસદ mansukh vasava એક સાથે એક જ સીટ ઉપર બેઠેલા જોવા મળતા અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે ને આના ઉપરથી, આ તસવીર પરથી એ સાબિત થયું છે કે રાજકારણમાં લોકો એકબીજા ઉપર ઘણા ઘણા બધા, ત્યારે રાજકારણમાં નેતાઓ એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપ કરતા હોય છે, પ્રહારો કરતા હોય છે, પરંતુ વાસ્તવિકતા આ પ્રકારની છે કે નેતાઓ છે તે એક સમાજના હોવાથી સમાજની સાથે રહેતા હોય છે અને આવા પ્રસંગમાં એક સાથે જોવા મળતા હોય છે. એટલે આ ત્રણ દિગ્ગજ નેતાઓની તસવીર સામે આવ્યા બાદ ભરૂચમાં ફરી એકવાર જબરજસ્ત રાજકારણમાં નવાજૂની જોવા મળી છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.